દ્વારકાધીશ. આજ હું કસ્ટર્ડ ફ્રૂટ સલાડ બનાવવાનું શીખવાડીશ. એમાં લઈશ આ દૂધ ઘરનું. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. સબ બધા કેમ છો? મજામાં છો? આજ હું તમને ફ્રૂટ સલાડ બનાવવાનું શીખવાડીશ. તમે બધા કેમ છો? મજામાં છો? તમને મારો કાલનો વીડિયો ગાજરનો હલવાની કેવો લાગ્યો? જેવું તેવું દૂધ ગરમ થઈ જાય પછી એમાં કસ્ટર્ડ પાવડર, કેમ કે જાદુ દૂધ નાખ્યું હોય તો એ હિસાબે લેવાનું, થોડું નાખ્યું તો એ હિસાબે લેવાનું. આ મેં અડધો લીટરથી ઉપર દૂધ લીધું એટલે હું આમાં 3 ચમચી કસ્ટર્ડ પાવડર નાખીશ. આ મેં દૂધ લીધું છે, કસ્ટર્ડ પાવડર છે ને એને ઘોળવા માટે જેવું તેવું ગરમ દૂધ લીધું છે. આમાં મેં 3 ચમચી કસ્ટર્ડ પાવડર નાખ્યું છે. વેનીલા ફ્લેવરમાં આવે ને એ બહુ ટેસ્ટી આવે. ને હલાવવાનું કે અંદર ગાંઠા ન પડે. આપણે કેમ કઢીને ચણાનો લોટ કઢીમાં લોહી આવી રીતના કરવાનું. હવે આને તમે ધીમે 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 નાખવાનું આવી રીતના અને પછી હલાવતું રહેવાનું, કેમ કે આ કસ્ટર્ડ પાવડર નાખવાથી છે ને નીચે ચોંટી જવા કરે છે. એટલે હવે પછી ધીમે ધીમે ઓલે આને હલાવતું રહેવાનું. તમે જોઈ શકો તો કે આ દૂધનો કલર બદલી ગયો છે, દૂધનો કલર બદલી ગયો છે. હું આ નાખી દઉં. દૂધનો કલર હવે નીચે હલાવતા રહેવાનું, કેમ કે હલાવશું નહીં તો ચોંટી જશે ને પછી વાસ બળેલાની નીચે વાસ આવશે. આ કોઈ પણ મહેમાન આવ્યું હોય તો આ ફ્રૂટ સલાડ, કેમ કે ઘરમાં તો આપણે કાંઈ નહીં તો કંઈ નહીં, આપણે કેળા તો મળી જ રહે. કેળા છે, દાડમ છે, એવું તો આપણે બારે માસ મળે. કદાચ સફરજન કે એવું ન મળે. આમાં તમે ચીકુ, કેળા, દાડમ બધું નાખી શકો તમારા હિસાબથી.
આમાંથી બદામ શેક પણ બનીએ કે આમાંથી આવી રીતના બનાવી ને આને બે ભાગમાં વેચી, અલગ અલગ વાસણમાં વેચી નાખો. એકમાં તમે ફ્રૂટ સલાડ પણ, ફ્રૂટ પણ નાખી શકો, એકમાં તમે નાખો અને એકમાં તમે બદામ પણ કદ્દુ ક્રશ કરીને નાખી શકો. આપણે બજારમાં જઈએ તો બહુ એટલે બહુ મોંઘો મળે, 20 રૂપિયાનો, 30 રૂપિયાનો આપણે ગ્લાસ મળે, તો આપણે આરામથી ઘરે પણ બનાવી શકીએ. તમે જોવો છો કે જો દૂધ હવે જાડું જાડું ગાળું જાડું જાડું થવા માંડ્યું છે. જો, પણ આને હલાવતું રહેવું અને એક મિનિટ પણ છોડવું નહીં, કેમ કે એક મિનિટ પણ તમે છોડશો ને તો તમે ઓલું થઈ જાય અને વાર લાગે. પછી એને ઠંડુ કરીને તમે આજ બનાવ્યું હોય તો ફ્રીજમાં મૂકી શકો. ફ્રીજમાં મૂકીને તમે મહેમાન કાલ આવે તો કાલે બને કે જ્યારે તમે આને બનાવો ને ત્યારે આમાં જ્યારે ખાવું હોય ને ત્યારે જ ફ્રૂટ કાપી નાખવાનું, એ પહેલાં ફ્રૂટ નહીં નાખવાનું, કેમ કે એ પહેલાં ફ્રૂટ નાખશો ને તો આમાં પાણી પાણી થઈ જશે અને આનો સ્વાદ ચેન્જ બદલી જશે આનો સ્વાદ. તમે જોઈ શકો છો જો કેટલું જાડું થઈ ગયું. હવે આમાં નાખીશું ખાંડ. હું તો 6 ચમચી ખાંડ નાખું છું, તમને જે પ્રમાણે ગળું ભાવે, કેમ કે આમાં સાથે સાથે ખાંડ નાખી દેવાની. તો પછી આપણે ચાખીએ કે આને જાજી બનાવવા ન લાગે, થોડીક જ. ઘરના 2થી 4થી 5 જણા હો તો તમે આરામથી એક એક ગ્લાસ પી શકો. સો કેટલું જાડું કન્સિસ્ટન્સી જાડું થઈ ગયું છે. જો, આને સતત એટલે સતત હલાવતું રહેવાનું. 6થી 7 ઉભરા હારેથી આવે ત્યાં લગનમાં એ પાકી જાય ને પછી તમે તમારી રીતે ટેસ્ટ કરી ને ખાંડ નાખી શકો. જો કેટલું જાડું થઈ ગયું આ દૂધ આપણું કસ્ટર્ડ પાવડર નાખવાથી. બીજા અલગ અલગ ફ્લેવરમાં પણ આવે છે, પણ આ વેનીલા સારો પાવડર આવે છે. આ આઈસ્ક્રીમ આપણે આ વેનીલા આઈસ્ક્રીમ ખાઈ એ આ પાવડરમાંથી જ બનાવે છે. કે હવે 6થી 7 ઉભરા હારેથી આવે ને ત્યાં લગન પાકવા દઈએ. આમાં પણ ગેસ ધીમો જ રાખવાનો, કેમ કે ફૂલ ગેસે કરશો ને તો નીચે ચોંટી જવા કરશે. તમે જોઈ શકો છો કે કસ્ટર્ડ બનીને તૈયાર થઈ ગયું. જો, ગેસ ઉપરથી ઉતારી ને વચ્ચે વચ્ચે હલાવતું રહેવું, નકર ઉપર દૂધની પરત જામી જાય ને ઉપર દૂધની. હવે મેં લીધું છે ફ્રૂટ સલાડમાં નાખવા એક કેળું અને એક સફરજન. હવે આને ઝીણા ઝીણા ટુકડા કરશું આપણે. એ પહેલાં કેળાની સાલ ઉતારી નાખશું. હવે આપણે એની સાલ ઉતારી નાખીએ. હવે આના ઝીણા ઝીણા ટુકડા કરશું. તમે જોવો છો કે ઝીણા ઝીણા ટુકડા, પણ તમારે જેટલું કસ્ટર્ડ ખાવું હોય એટલું જ તે બીજા વાસણમાં લઈને તમે આ ફ્રૂટ નાખી શકો, કેમ કે નકર ફ્રૂટને લીધે પાણી પાણી થઈ જાય છે. જો તમે જોઈ શકો છો. હવે આપણે કેળાના ઝીણા ઝીણા સાલ કાઢીને ટુકડા કરશું, કેમ કે દૂધમાં કેળા નાખવાથી કેળા કાળા પડી જાય અને કસ્ટર્ડનો સ્વાદ વયો જાય. આપણે ટુકડા કરવાના. તમે જોઈ શકો છો કે દુકાન રેખું કસ્ટર્ડ તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો કે આવી રીતના આને ફ્રીજમાં મૂકીને 1 કલાક લગન ઠંડુ કરવા મૂકી દેવું. તમે જોઈ શકો છો, ઠંડુ થાય એટલે એ વધારે જાડું થઈ જાય. હવે આપણે એમાં ફ્રૂટ ઉમેરશું. એક વાટકામાં કસ્ટર્ડ લઈ ફ્રૂટ ઉમેરશું. હવે આ સફરજન અને કેળા બે કાપેલું છે, હવે આ ઉમેરશું. હવે આને મિક્સ કરશું. આમાં ડ્રાય ફ્રૂટ કે કાજુ બદામ કે એની કોઈ પણ વસ્તુની જરૂર ન પડે. તમે ડૂટી ફૂટી નાખવી હોય તો નાખી શકો. હું આમાં થોડી ડૂટી ફૂટી ઉમેરું છું સ્વાદ વધારવા માટે. આ તમે જોઈ શકો છો, આ કસ્ટર્ડ બનીને તૈયાર. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર કરજો અને કોમેન્ટમાં લખજો. જય શ્રી કૃષ્ણ, જય.